જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં પણ ચહેલ પહેલ વધી ગઈ છે. ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કાર્યકર્તાઓને અને આગેવાનોને કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એવી વિગતો સામે આવી છે કે ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વડોદરાના ડોક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. ડોક્ટર જ્યોતિબેન પંડ્યા ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, જેમને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સૂચનાથી પક્ષના તમામ હોદ્દાથી દૂર કરવામાં આવ્યા છે. વડોદરામાં રંજનબેનની ત્રીજી વાર ભાજપ ટિકિટ આપતા વિવાદ વકર્યો છે. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી રંજનબેનને ટિકિટ આપતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ સવાલ ઉઠાવ્યા હતા. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું હતું કે શહેર જેને પસંદ નથી કરતું, પાર્ટીએ તેને ટિકિટ આપી છે. વારાણસીની જેમ વડોદરાનો ક્યારેય વિકાસ થશે? તેમણે બળાપો કાઢતા કહ્યું હતું કે રંજનબેનને ત્રીજી વખત કેમ ટિકિટ આપવામાં આવી? હું લોકસભા ઉમેદવાર માટે લાયક છું. મેં સવારે પાર્ટી છોડવા મુદ્દે હાઈકમાન્ડને જાણ કરી છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી સક્રિય કાર્યકર છતાં પાર્ટીએ મને ટિકિટ ના આપી.